તો કુદરતી વાતાવરણ જેવી મજા નથી.
હમ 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 હમ
પશુ હોય કે આપણે હોય, આપણે ખુદ એક તમે ખુરશી લઈને કુદરત લીમડે બેહો ને એક પતરા નીચે બેહો, ઘણો બધો ફરક પડે.
હા, પતરા નીચે બેહો ખરો. હમ હમ
એના માટે મેં બહારના જો જોઈએ ને એના ઉપર મને કે નહીં, આપણે પતરાવાળું નથી કરવું, સ્ટ્રક્ચર બનાવવું છે, પણ હવે મૂળ વિચાર્યું છે જરૂરિયાત છે ચોમાસા માટે, બાકી શિયાળા ઉનાળા માટે લીમડો બેસ્ટ છે.
હમ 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 વિયાણી એ સમય કેટલું દૂધ હતું આનું?
આઠ લીટર, આઠ લીટર છોડી એ વખતે પાંચ લીટર દૂધ હાજર હતું.
આઠ લીટર. અને એ શું વાત છે, વાહ મિત્રો, આ ભેંસ કહેવાય, આ નસલ કહેવાય.
હા, એ
ભલે હું તો મહેસાણી નસલ છે આરિયા, પણ હા, મહેસાણી નસલ છે, બહુ સારી નસલ કહેવાય આપણે અહીંની જે લોકલ નસલ છે.
સાદી છે.
પણ આ ભેંસે દૂધ આપ્યું છે. બનાસ ડેરી આમ ખુશ કે ભાઈ આટલો ભાવ વધારો આપે છે.
ખુશ. શંકરભાઈ સાહેબ જ્યારથી સુકાન સંભાળ્યું ને ડેરીનું, એ વખતથી પશુપાલન માટે બહુ બેસ્ટ છે. પશુપાલન કરવું ન કે બિલકુલ હવે છેલ્લી અણી હતું પશુપાલન.
હા હા, સાચી વાત.
બાકી શંકરભાઈ આવ્યા એના પછી દરેક લોકોનો એક છે કે નહીં આપણે પશુપાલન કરવું છે એમ એક ધગશ ઊભી કરી છે.
હમ હમ સાચી વાત.
સારા એવા ભાવે આપ્યા છે.
હમ હમ હમ
ગઈ વખતનો ભાવ છવ્વીસ ટકા હતો, એની આગળની વર્ષનો ભાવ બાવીસ ટકા હતો.
હમ બાવીસ ટકા.
આ સાલ હવે મૂળ શોર્ટ ટાઈમમાં મૂળ નક્કી થઈ જાય છે.
નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, આપણે પશુપાલનને લગતા આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ આપણી ચેનલ ઉપર, અને પશુપાલનની અંદર અવેરનેસ કઈ રીતે લાવીએ કે જે આપણે પશુપાલન કરીએ છીએ એ ચીલાચાલુ પશુપાલનની અંદરથી બહુ બ્રીડિંગ ઉપર કઈ રીતે કામ કરીએ, મેનેજમેન્ટ ઉપર કઈ રીતે કામ કરીએ અને એક સારું પશુપાલન કઈ રીતે કરી શકીએ, એના ઉપર આપણે ઘણા બધા વિડીયો બનાવતા હોઈએ છીએ કે ઓછા પશુપાલ ઓછા પશુએ સારું દૂધ કઈ રીતે ભરાવવું એવા વિડીયો આપણે બનાવતા હોઈએ છીએ. ઘણી વખત જે નવા આવનારા જે લોકો હોય છે પશુપાલકો, એમણે કઈ રીતે ક્યાંથી શરૂઆત કરવી, શું કરવું, એને લગતા આપણે ઘણા અલગ અલગ વિડીયો બનાવતા હોઈએ છીએ. તો આજ મારે તમને એક એવું એવા વ્યક્તિનો વિડીયો વાત કરવી છે કે એમના જે તબેલાનો વિડીયો કરો બતાવવો છે કે ઘણા લોકો શું કરે છે કે ભાઈ મારે ડેરી ફાર્મ બનાવવું છે, મારે તબેલો બનાવવો, એટલે ઝાડ હોય ઝાડને કાપી નાખે, એ ઝાડને કાપીને ત્યાં આગળ મોટો શેડ બનાવે અને એ શેડની અંદર પછી ગાયો ભેંસો લઈને બાંધે. મિત્રો, આવું કરતાં પહેલાં તમે એક એવા વ્યક્તિને મારી પાછળ તમે જોઈ શકો છો લીમડા છે, એ લીમડા બહુ વ્યવસ્થિત છે, એમણે નીચે બહુ મતલબ જે આપણે ખૂંટા કહીએ, જે શીલા કહીએ, એ ખૂંટે ભેંસો બાંધી છે, નીચે તળિયું બનાવી દીધું છે. એટલે ઉપર કદાચ એક વખત થોડીક ચોમાસાની અંદર વરસાદ પડે કે પછી થોડી ઘણી એવી તકલીફ આવે એ ચલવી લે, પણ એ ઝાડ રહેવા દીધા છે અને એની નીચે પશુપાલન કરી અને શરૂઆત કરી છે. તો આજની મુલાકાત આપણી છે લાખણી તાલુકાના, થરાદ કે લાખણી તાલુકો?
લાખણી તાલુકો.
લાખણી તાલુકા, બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના પેપરાલ ગામે વિજયભાઈ ચૌધરીની. વિજયભાઈ, એક વખત તમે તમારો એડ્રેસ આપો, પછી આપણે ચાલુ કરીએ.
મારું નામ વિજયભાઈ અમરાભાઈ ચૌધરી, ગામ પેપરાલ, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા.
સરસ. મિત્રો, ધ્યાનથી સાંભળજો. આપણે તમે પાછળ જોઈ શકો છો લીમડા જે ઝાડ છે, શું વસ્તુ છે, ઝાડ શું કરી શકે એ તમને હું બતાવીશ. પ્લસ એમણે ક્યાંથી શરૂઆત કરી હતી, એમણે ગાયો લાવી હતી કે નથી લાવી, ભેંસો ક્યારથી શરૂઆત કરી, અત્યારે ભેંસોમાં એમણે કેવું છે, એ બધી જ માહિતી તમને આ વિડીયાની અંદરથી મળશે. અને બીજી વાત એ કે જ્યારે આપણે બાર દુધાળા પશુની મેં એક વિડીયો બનાવ્યો હતો, એની અંદર ઘણા બધા લોકોની કોમેન્ટ આવતી કે સર બેંક લોન ના આપે તો શું કરીએ, આમ ન થાય તો શું કરીએ. તો એ પણ એનો પણ પ્રશ્ન તમને અહીંયા મળશે કે એમ કે એમણે છેલ્લા બે ત્રણ વર્ષથી આ ચાલુ જ છે. હવે એમણે બાર દુધાળા પશુની એ સહાયની યોજનાનો લાભ લઈ અત્યારે નવું શેડનું કામકાજ ચાલુ કર્યું છે. એની પહેલાં એમણે ક્યાં એક સિમેન્ટનો કે લોખંડનો પતરો નથી, જોઈ શકો છો તમે. તો વિજયભાઈ, પશુપાલન કરવાનો હેતુ શું? પહેલાં તમે શું કરતા હતા અને હવે તમારે પશુપાલન કરવું છે, એવું ઘણા લોકો કહે છે કે પશુપાલનમાં કંઈ વધતું નથી, તો તમે પશુપાલનની અંદર આવ્યા એનો મતલબ?
પહેલાં તો શરૂઆત મારી જર્નીની વાત કરું તો બે હજાર છથી થઈ, બજારથી થઈ.
હા, અચ્છા.
કાપડમાં મારો ધંધો હતો.
હમ હમ
બે હજાર છથી કરીને બે હજાર અઢાર સુધી લગાતાર કાપડની મારે દુકાન હતી.
હમ હમ
પણ પાછળ મેં વિચાર્યું કે તેઓ બજારનું માર્કેટ જોતાં કશું કોઈ વધતું નહોતું વર્ષના અંતે.
હમ
તો પછી વિચાર્યું કે આજના સમય પ્રમાણે પશુપાલન એ ધંધો આપણા માટે બેસ્ટ છે.
હમ
એટલે મેં એના માટે ટ્રાય કર્યો. પહેલી શરૂઆતમાં ગાયો લાવી, રાજસ્થાનથી લાવી, પછી પંજાબથી લાવી, પણ ગાયોમાં હું સક્સેસ ના જોઉં.
હમ હમ
એનું કારણ એક હતું કે હું એના માટે નવો હતો બિલકુલ, કે બજારમાંથી આવી અને અહીંયા શરૂઆત કરી હતી પણ સક્સેસ ન જોયું.
કારણ? હમ હમ હમ
એનું એક કારણ હતું કે હું વાતાવરણ હું સ્ટ્રક્ચર ન ઊભો કરી હતી.
હમ હમ હમ
તેઓની ગાયોનું જે મેનેજમેન્ટની જરૂર હતી એની હું અહીં સક્સેસ ના થઈ.
હમ
એના પછી મેં વિચાર્યું કે ધંધો તો આ જ કરવો હતી. તો એના પછી મેં ભેંસોનો વિચાર્યું.
આ ક્યારે તમે ગાયો વાળું કયા કયા વર્ષમાં કર્યું?
ગાયવાળું બે હજાર વીસ સુધી ટ્રાય કર્યું. અઢારથી વીસ બે વર્ષ મેં ગાયોનું કર્યું, પણ વીસ પછી મેં આ ભેંસોનું વિચાર્યું.
બરાબર, હા હા, બરાબર.
બાકી ભાઈ ભેંસો બે એના બે ભેંસોથી જ શરૂઆત કરી, ઘરની જ હતી.
હમ હમ
એના પછી ધીરે ધીરે વધારી અને હાલ મારા જોડે વીસ ભેંસો છે.
બરાબર. બીજી ભેંસો તમે વેચાતી લાયા કે ઘરમાં જ બ્રીડિંગ થોડું ઘણું?
ના, બ્રીડિંગ નથી કર્યું, મૂળ વેચાતી લાવી, એક બે એક બે એક વર્ષે એમ કરીને બધી ભેળી કરી એમ.
હમ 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 બરાબર.
બાકી બ્રીડિંગ ઉપર કરવાની ગણતરી છે, પણ હવે નેક્સ્ટ વખતે વિચારવું છે, <laughs> બ્રીડિંગ કરવું જ પડશે. એનું એક કારણ છે કે વધારે માલ રાખવો એના કરતાં વધારે દૂધવાળો માલ રાખશું તો વધારે સક્સેસ.
હમ
મહેનત તો એટલી ને એટલી જ છે.
હમ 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 પાંચ પશુની કરો, દસ પશુની કરો, બરાબર.
હા, દસ પશુની.
તમને એવો વિચાર ના આવ્યો કે આ જે લીમડો છે અહીંયા, મતલબ ઝાડ છે, બહુ સરસ છે વૃક્ષ, હવે એને આપણે કાપીને અહીંયા એક શેડ બનાવીને એની નીચે આ પશુપાલન કરો, એવો વિચાર ના આવ્યો તમને? ઘણા લોકોનો આવો વિચાર આવતો.
ઘણા લોકોને હોય છે, પણ મને બસ એવું હતું કે કુદરતી જો વાતાવરણ કોઈ પણ પશુને મળે ને તો કુદરતી વાતાવરણ જેવી મજા નથી.
હમ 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 હમ
પશુ હોય કે આપણે હોય, આપણે ખુદ એક તમે ખુરશી લઈને કુદરત લીમડે બેહો ને એક પતરા નીચે બેહો, ઘણો બધો ફરક પડે.
હા, પતરા નીચે બેહો ખરો. હમ હમ
એના માટે મેં બહારના જો જોઈએ ને એના ઉપર મને કે નહીં, આપણે પતરાવાળું નથી કરવું, સ્ટ્રક્ચર બનાવવું છે, પણ હવે મૂળ વિચાર્યું છે જરૂરિયાત છે ચોમાસા માટે, બાકી શિયાળા ઉનાળા માટે લીમડો બેસ્ટ છે.
હમ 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 મિત્રો, એમણે બહુ વ્યવસ્થિત કામ કર્યું છે. આપણે અંદર જઈએ કે ઉપર ઓલરેડી ભલે લીમડો છે તમારે, પણ પતરા કરતાં સારું કામ કરે છે એવું મારી દ્રષ્ટિએ જોઈએ તો એવું થાય એમ.
હા, સારું કામ કરે. હા,
બરાબર. તમે આ જુઓ મિત્રો, ઉપર લીમડો છે વ્યવસ્થિત રીતે અને નીચે આરામથી પશુ ઊભા છે. બરાબર. નીચે મેટી પણ પાથરી છે આપણે. દરેક પશુ દીઠ છે ને વિજયભાઈ?
દરેક પશુ દીઠ છે, દરેક પશુ દીઠ છે.
હા હા. આ આ બધી લાઈન છે જે એમની આપણે અત્યારે ભેંસોની બધી જોઈ લઈએ વ્યવસ્થિત રીતે. આ બધી ભેંસો તમે ક્યાં બધી બધી છ મહિના.
બધી પ્રેગ્નેન્ટ છે, આ છ મહિના ઉપરની છે, આ પંદર વીસ દિવસની કાચી છે.
હમ હમ હમ
હા, ભેંસ બીજી બધી છ મહિના સાત મહિના આજુબાજુની છે.
ક્યાંથી લાવેલા છો બધી આ ભેંસો?
બધી થરાદ ભાભર પટ્ટાની છે.
બંને બાજુ ક્યાં જવાનો વિચાર,
ના, બંને બાજુ ખાલી વિઝિટ કરી છે પણ પરચેસ કરી નથી.
એનું કારણ?
એનું એક કારણ હતું કે શરૂઆતમાં મને અનુભવ હતો નહીં, જ્યાં પણ પછી એક ડાયરેક્ટ ભાવની બીજાને કોઈ સેટ થયો નહીં, મોંઘી પડતી હતી.
હા હા. અચ્છા, બહુ મોંઘી પડે છે કારણ કે એ
એટલે પણ એમ એ વખતે જ્યારે હું શરૂઆતની પરચેસ કરતો હતો એ વખતે ભાવનું મેં ના જોયું, કેમ કે ભાવ તો બ્રીડિંગના ભાવ થવાના જ, પણ એ વખતે અનુભવ નહોતો.
હા થવાના છે. કદાચ ખરીદી હોત તો સારું હતું એવું
હા, તો સારું હતું. પણ હવે નેક્સ્ટ મૂળ પ્લાનિંગ છે, હમ બનીનો પ્લાનિંગ પાકું છે.
બનીનો. હમ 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 આ આ બધી ભેંસો છે બધી ડ્રાય પીરિયડ છે હાલમાં.
એ બધી પ્રેગ્નેન્ટ છે, ના ડ્રાય પીરિયડ ઉપર છે.
કેવું દૂધ આપ્યું હમણાં તમે? એક એક વખત તો દોઈ ને કેવું દૂધ આપ્યું
હા, દૂધ એકદમ બેસ્ટ આપ્યું છે. પેલી ભેંસે લગાતાર આઠ લીટર દૂધ આપ્યું છે.
પેલી?
હા, ભેંસે.
મતલબ ત્રણ હજાર લીટર આસપાસ છે, ચાર હજાર લીટર વર્ષનું.
હમ હા, અને લગાતાર એક મહિનો બસ હવે જ છોડી છે.
અચ્છા,
હા, હજી આ સાત મહિના થઈ ગયા છે.
વિયાણી એ સમય કેટલું દૂધ હતું આનું?
આઠ લીટર, આઠ લીટર છોડી એ વખતે પાંચ લીટર દૂધ હાજર હતું.
આઠ લીટર. અને એ શું વાત છે, વાહ.
હા, એ
મિત્રો, આ ભેંસ કહેવાય, આ નસલ કહેવાય. ભલે હું તો મહેસાણી નસલ છે આરિયા, પણ હા મહેસાણી નસલ છે, બહુ સારી નસલ કહેવાય આપણે અહીંની જે લોકલ નસલ છે.
સાદી છે,
પણ આ ભેંસે દૂધ આપ્યું છે એટલે અંદાજિત એ કે એ પ્રમાણે પોત્રીસો લીટર આસપાસની આ ભેંસ કહેવાય. એટલે પોત્રીસો ચાર હજાર લીટરવાળી ભેંસ આપણા ઘરે હોય એટલે અંદાજિત આપણને એક વેતરનું બે લાખ રૂપિયાનું દૂધ આપે, એકસો ને એક ટકા, બરાબર છે.
આપે
તો લાખ રૂપિયા સવા લાખ ખર્ચા ને બાકીને પંચોતેર હજાર ભેંસ આપણને કમાઈ આપે.
બસ.
એવી મતલબ આંકડાકીય નાની મોટી મતલબ ઓગણીસ વીસ થાય, બાકી આ આંકડાકીય માહિતી છે.
હા,
સરસ. આ આ બધી ભેંસો છે,
આ બધી હાલ દોવા આપે છે. બોલે આ ચાર ચાર મહિનાની ગાભણ છે.
આ દુઓ આપે?
આ એક બીજી ભેંસ, બે ભેંસો હાલ હમણાં જ વિયાણી છે.
અચ્છા. હમ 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 પેલી સામે ઊભી
એક આ પેલી સામે ઊભી અને એક લાસ્ટ છે. એ મૂળ પંદર પંદર દિવસ થયા છે વિયાણા. એ લાસ્ટ સુધી દૂધ ગયા વેતરમાં નવ લીટર દૂધ આપ્યું.
આર્યા ટેગિંગ કરેલું છે.
હા
અને આ વેચાતી લાવેલી, બહુ હાઈટ ઊંચી છે, સારી ભેંસ.
હા, વેચાતી લાવેલી.
આ આ હાલમાં કેટલા મહિના મતલબ થયા વિયાણા?
આ પંદર દિવસ થયા છે વિયાણા.
પંદર દિવસ થયા.
હા, હાલે આઠ લીટર તો હાજર દૂધ છે હાલે.
આનું મિલ્કિંગ કરાવો? અચ્છા, હા હા, મતલબ પીક ઉપર આવશે એટલે થોડુંક
હમ પણ આ વખતે પ્લાનિંગ દસ લીટરનો છે, દસ લીટર દૂધ આપશે.
આપશે, સો ટકા આપશે.
હમ
વેચાતી લાવેલી.
વેચાતી લાવેલી, ગઈ સાલ લાવેલી.
વાહ. આ
આ આનું પાંચ લીટર જ દૂધ છે.
પશુ ખરીદવા જવો છો તમે, શું આમ સાવચેતીઓ કાળજી શું શું લો, આમ કે કેવી પશુ લેવો જોઈએ?
પશુ પાછળથી બહુ એકદમ સ્ટ્રક્ચરવાળું હોય ને એ દૂધ આપે છે.
હેલ્થ. હા હમ હા,
મારો અનુભવ પ્રમાણે એકદમ બોડી સ્ટ્રક્ચર મજબૂત જેવું હોય ને એ જ દૂધ આપી શકે.
બરાબર.
હમ બાકી પતળો માલ જે છે એ દૂધ આપી શકતો નથી. પણ મૂળ ચોપડી એની પતળી હોવી જોઈએ, જાડી ચોપડીવાળું દૂધ નથી આપતું.
હમ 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 બરાબર, વેરી ગુડ, સરસ. અને આ ખોણદોણની અંદર શું શું આપો છો?
ખોણમાં પાપડી, બનાસ દાણ અને પાપડી અને મિનરલ મિક્સચર અંદર એડ કરે છે.
હા, પાપડી. હમ મિનરલ મિક્સચર રોજ આપો છો?
રોજ રોજ રેગ્યુલર બનાસનું.
ચર ચરમની ગોળી કે એવું કંઈ આપો છો?
હા, એ દર ત્રણ મહિને, દર ત્રણ મહિને ડેરીની જ આપીએ છીએ.
દર ત્રણ મહિને ચરમની ગોળી આપો છો? હમ હમ હમ
એક પશુ દીઠ બે ગોળી આપીએ.
બરાબર, સરસ. મિત્રો જુઓ તમે, અહીંયા નીચે એમણે વ્યવસ્થિત રીતે તળિયું કર્યું છે, એટલે આ બાજુથી પણ જે મળમૂત્ર આવે, આ બાજુથી પણ આવે, એ અહીંયા વચ્ચેથી નીકળી જાય છે અને આગળ જઈને ખેતરમાં જાય પેલી બાજુ.
હમ એ ચોકડી બનાવેલી.
હા, અચ્છા, બહુ સરસ છે ખરેખર. અમુક લોકો જે કહે છે કે સાહેબ અમારે શેડ કેવો બનાવવો જોઈએ, અમારે આ શું બનાવવું જોઈએ, તમારી ઘરે એક આવો લીમડો હોય, લીમડો કોઈ પણ ઝાડ હોય, તમે એની નીચે આવું આવી રીતે પશુ બાંધો ને તો આનાથી સારું હું માનું છું કે અતિ ઉત્તમ કાંઈ ન કહેવાય. ખરેખર વિજયભાઈ, તમને ધન્યવાદ આપવા માગું છું કે તમને આ વિચાર આવ્યો કે એક લોકો પણ કદાચ આનાથી અમારા વિડીયો જોઈને પ્રેરાય કે ભાઈ આપણે પણ આવું કંઈક કરીએ. નીચે તળિયો કરી દેવાય અને ઉપર પેલું તો થોડુંક ચોમાસાની અંદર થોડુંક એવું રહે, બાકી તો આ આ ભેંસ હશે દૂધ સો ટકા.
આ આ ભેંસનું આઠ લીટર દૂધ છે.
અત્યારે દોવા આપે છે?
હા, દોવા આપે છે.
હમ હમ કેટલો ટાઈમ સુધી દોવા આલે ભેંસોની અંદર? લોકો એવું કહે છે સ્પેશિયલી કે સાહેબ ભેંસ લાંબો વેતર દોવા નથી આપતી, ઘણી વખત કે ગાભણ થયા પછી બે ચાર મહિને બે મહિને વસૂકી જાય છે. સાચી વાત છે? તમારે ત્યાં આવો કોઈ પ્રોબ્લેમ?
મારા મારા થી છે વીસ ભેંસો છે, એમાંથી ત્રણ ભેંસો એવું થયું છે કે ગાભણ થઈ એના પછી ચાર મહિના દોવા આપ્યું.
હમ હમ
એટલે એ શું હતું, મૂળ ઘરનો માલ નહોતો કહેવાનો મતલબ.
બરાબર.
બાકી બીજી જે હોળ ભેંસો છે એ લગાતાર છ સાત મહિના સુધી દૂધ આપ્યું.
હા હમ અચ્છા,
એ છોડી હતી કે બંધ થઈ ગયું એવું નથી.
તમે જે લાવ્યા, ભલે મહેસાણી અહીંની નસલ લાવ્યા, પણ મતલબ એ નસલવાળી લાવ્યા છો એટલા માટે આ વસ્તુ.
હા હા, છોડી હતી દરેકને કે હવે આપણે બે મહિનાનો ટાઈમ કે ત્રણ મહિનાનો ટાઈમ આપણે આપવો પડશે, તો જ બીજા વેતરમાં સારું દૂધ આપશે.
હમ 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 હમ. અચ્છા, બરાબર, સરસ. આર્યા બધી વેચાતી લાવેલી છે આર્યા?
બધી આર્ય વેચાતી લાવેલી છે.
શું ભાવમાં લાવેલા છો મિત્ર? આ ભેંસ છે ને તમને એકદમ સૂકી લાગે છે, ભેંસ એકદમ થાકેલી લાગે છે, પણ એનું જે અડર ક્વોલિટી છે ને દૂધવાળી છે, જોઈ લો.
આ મેં સાઠ હજારમાં લાવી હતી.
હમ હમ હમ. બચ્ચું છે, પણ આની જો વ્યવસ્થિત માવજત થાય સારી તો આ પણ ભેંસ એવું છે.
પહેલી યાદ છે, પણ આ છે એવું ને એવું હમણાં જ લાવેલું છે. હા
અચ્છા.
હા, એ હમણાં લાવી છે.
હમ હમ હમ. મતલબ પેલી બાજુની વહેલી લાવેલી છે એટલે થોડીક તાજી માજી દેખાય. અત્યારે તમે એમ કરકરી કરકરી ગોતી લાવો છો કે હા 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 હા.
એ ઘરનો અમૂલ ટ્રીટમેન્ટ થઈ છે. હા, એવી ગોતીને હું લાવું જ છું તે ઘરે જાતે તૈયાર થાય એમ, જેવી આપણે કરવી હોય ને એવી થાય.
અચ્છા, આ ચોવીસ કલાક અહીંયા જ ઊભી રહેશે કે એના માટે એના માટે કોઈ અલગથી વાડો કે એવું કંઈ બનાવ્યું નથી?
ચોવીસ કલાક અહીંયા જ. ના, એવું કોઈ કશું નથી.
કેમ, એનું કારણ?
વાડામાં શું છે કે હવે બધી અલગ અલગ વિસ્તારની છે એટલે ઝઘડવાવાળો બહુ પ્રશ્ન થાય.
હા હા હા, પ્રશ્ન થાય કદાચ પછી
હા, બની એક જ પટો આપણો એવો છે ને બનીનો કે એ સાથે રહી શકે છે.
બનીનું. સાચી વાત છે, બની સિવાય તો.
હું એનો જે માલ રહ્યો ને એ બોધેલો છે, રેગ્યુલર બોધેલો છે, એટલે ભેળો રહી શકતો નથી.
હમ હમ. Right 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 right. મિત્રો ચોખ્ખાઈ જુઓ તમે, વ્યવસ્થિત છે. અહીંયા મેટ નથી પાથરેલ કેમ?
આ બે મેટો પેલે હોમે અત્યારે જ લઈ ગયા છે.
અચ્છા. આ હમ અત્યારે કેટલી ભેંસો તમે દૂધ આપે છે તમારી હાલમાં?
આ મોરાનો પાડો છે, બે વર્ષનો થયો છે. હાલ તેર તેર ભેંસો દૂધ આપે.
લાઈ તેર ભેંસો મિલ્કમાં.
હમ સાઠ લીટર જેવું દૂધ જાય છે.
અને કેટલું દૂધ ભરાવો છો તમે અત્યારે? ટકે સાઠ દિવસનું એકસો વીસ લીટર ભેંસોનું.
હમ એક ટકનું સાઠ લીટર જાય, દિવસનું એકસો વીસ લીટર. ભેંસોનું પર્સનલ, બીજું નહીં.
બરાબર, સરસ. આમ કેવું આ છેલ્લા ભેંસો તમે કેટલા વર્ષથી કરી છે?
છેલ્લા ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી.
હમ
કેવું રહે ભેંસોની? ગાયમ સારું રહે ભેંસોમાં સારું રહે?
ના, ગાયોમાં હું સક્સેસ નથી ગયો, બાકી ભેંસોમાં મારા માટે બહુ બેસ્ટ છે. આ આગલી સાલ ત્રેવીસ ચોવીસનું મારે દૂધ સાડા એકવીસ લાખનું ભેંસોનું.
હમ હમ હમ. ખર્ચો કેટલો થયો હશે ટોટલ?
ખર્ચો જો બધું ગણે ને ત્રીસ ટકા નફો છે બધો.
હમ દિલથી બોલો.
આ દિલથી ત્રીસ ટકા. આમાં તમે ગમે એટલો ખર્ચો કરો, બધું વેચાતું લાવો, ઘરનું બિલકુલ ના નાખો ને તો ત્રીસ ટકા નફો થાય.
હમ
કોઈ એમ કહેતું ને કે પચાસ ટકા નફો થાય કે એ બધી વાતો છે, એની પાછળ ખર્ચોય થાય, બાકી ત્રીસ ટકા નફો બિલકુલ રહે જ છે.
હમ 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 હમ. થાય થાય
અને ડેરી જો વીસ ટકા હાલે તો પૂરો પચાસ ટકા નફો.
તો પચાસ ટકા, ત્રીસ ટકા અને પેલું પચાસ ટકા થઈ જાય ને એમ તો બરાબર.
<laughs> હમ પચાસ
એટલે તમે આ વખતે એકવીસ લાખ કેટલા દૂધ ભરાયું?
સાડા એકવીસ લાખનું ભરાય.
સાડા એકવીસ લાખ,
હા,
સત્તર લાખ જેવો, મતલબ પંદર લાખ જેવો ખર્ચો થયો છે, પંદર લાખ આસપાસ બધો થઈને, ખોણ, દોણ, ચાર, લેબર વર્ક,
એવો થઈ ગયો છે, થયો છે, વધારે થયો છે થોડો, કદાચ સોળ સત્તર લાખનો થયો છે.
સોળ સત્તર લાખ, પાંચ એક લાખ એ, અને કદાચ તમારે ભાવ જે નફો આવે સાત આઠ લાખનું વર્ષની બચત.
જે નફો આવે એ બે સાત આઠ લાખ રૂપિયાની મૂળ બચત ખરી. હા,
સેટિસ્ફેક્શન કે આનંદ કે ના બરાબર <laughs> બનાસ ડેરી આમ ખુશ કે ભાઈ આટલો ભાવ વધારો આપે છે?
ખુશ ખુશ ખુશ. શંકરભાઈ સાહેબ જ્યારથી સુકાન સંભાળ્યું ને ડેરીનું, એ વખતથી પશુપાલન માટે બહુ બેસ્ટ થઈ. પશુપાલન કરવું ન કે બિલકુલ હવે છેલ્લી અણી હતું પશુપાલન.
હા હા, સાચી વાત.
બાકી શંકરભાઈ આવ્યા એના પછી દરેક લોકોનો એક છે કે નહીં આપણે પશુપાલન કરવું છે એમ એક ધગશ ઊભી કરી હતી.
હમ હમ સાચી વાત.
સારા એવા ભાવે આપ્યા છે.
હમ હમ હમ
ગઈ વખતનો ભાવ છવ્વીસ ટકા હતો, એની આગલી વર્ષનો ભાવ બાવીસ ટકા હતો.
હમ બાવીસ ટકા હતો,
આ સાલ હવે મૂળ શોર્ટ ટાઈમમાં મૂળ નક્કી થઈ જાય છે, પણ મૂળ પંદર ટકા નેચો તો રહેવાનો નથી.
સો ટકા. ના, નથી રહેવાનો. ના, વીસ ટકા નેચો નથી રહેવાનો.
પણ પંદર તો મૂળ ગણિત મારો તો પંદર નેચો નથી રહેવાનો
એટલે હા હા, સરસ. મિત્રો, એમણે આ બધી જે પાડીઓ છે એટલે હીફર એ ઘરે તૈયાર કરો છો?
ઘરે
અચ્છા, સરસ, બહુ સરસ. આ તો આ બાજુ વાળો છે, કોનો છે આર્યો?
હોય. એ પાડે માટેનો એ ફેળવી છે, એટલે એ થોડો કચરો નાખ્યો છે.
એટલે હે વિજયભાઈ, એટલે આની અંદર તમે શું કરો છો?
હે એ હમણાં નવો બનાવ્યો છે.
કઈ રીતે, કઈ બાજુ?
એ નોના પાડીઓ છે પેલી બાજુ, એ પોચ હાથ હમણાં જ અંદરથી બહાર કાઢી હતી.
અચ્છા, હા હા, આ બધા નાના નાના.
આ જો આઠ મહિનાનું થયું છે બચ્ચું,
હા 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 હા, અચ્છા, બધી પાડીઓ છે એમ ને?
ભેંસેથી દવા આપે છે. હમ આ બધી પાડીઓ છે
હમ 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 વેક્સિનેશન કે એવું બધું દર જ્યારે આવે ત્યારે કરી નાખો, શિયાળે, ઉનાળે, ચોમાસે, ગમે ત્યારે?
દર. હા, હમણે થોડા ટાઈમ કાલે કાલે જ કરાવરાયું છે.
એચએસનું, બરાબર.
હમ ગળસુંડાનું
ગળસુંડાનું, બરાબર. ખોણદોણની અંદર શું શું કીધું તમે? પાપડી ને
પાપડે અને બનાસને દોણ અને જે આપણું આવે ને બાજરીનો ભરેડો એ અંદર નાખું છું, અને આપણું powder, હમ mineral mixture
બનાસનું દોણ. હમ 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 નાખો છો mineral mixture. બહુ સરસ. અહીંયા હમણે પાડો માટે પણ વ્યવસ્થિત નાના નાના બચ્ચા છે. કેટલા છે બચ્ચા? અરે આઠ બચ્ચા છે.
આઠ છે.
એ દિવસે અહીંયા નીકળે.
હમ દિવસે એટલે હમણાં પહેલાં તેઓ લઈ ગયા હતા કે એટલે તેઓ લઈને અંદર પેલું નોખવું છે, લાઈ ધોબલા નોખવા હતા.
હા
કાલે હું શેડ બનાવવાનો છે કે એટલે એના માટે અત્યારે બહાર રાખ્યા.
હા હા, બરાબર. તો મિત્રો, વાત હવે છેલ્લે એટલી પૂછવા માંગીશું વિજયભાઈને કે તમે બાર દુધાળા પશુ આની જે સહાય તમે લીધી છે ને અત્યારે તમે આ બાળો એમને બધા આ શેડ માટે કામકાજ ચાલુ પણ છે, અહીંયા ધોબલા ઊભા કરી દીધા છે ને બાજુની અંદર કામકાજ આજથી લગભગ ચાલુ કર્યું છે, શરૂઆત કરી છે.
આજથી શરૂઆત કરી.
કઈ રીતનું બે તમે આ અમે ઘણી વખત સમજાવવા માંગતા હોઈએ છીએ પણ કદાચ કોઈ પશુપાલક અને અમે એક્સપ્લેન ન કરી શકતા હો, અમે તમારા મોઢે કહેવા માંગીએ છીએ તમે કઈ રીતે કર્યું, તમે શું કર્યું તો આ બાર દુધાળા પશુ માટે?
અમે બેંકમાંથી મૂલ્ય એનો લેટર એક લાવવો પડે છે અને બેંક આપણને લોન આલવા મંજૂર હોય તો એના માટે આપણને બાર દુધાળા પશુની સહાય મળે છે.
હમ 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 બરાબર.
એમાં તબેલોનું બોધકામનું શરૂઆતથી જીઓટેક કરે છે શરૂઆતના સ્ટેપમાં, અને ત્યાંથી એને બોધકામ છસો ફૂટનું બોધકામ માગે.
હમ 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 બરાબર.
એ બોધકામ તમારા પાસે ભલે મોટો કરો, બાકી છસો ફૂટનું કરવાનું થાય તો છૂટો વાડો બનાવવાનો થાય.
હમ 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 સબસિડી આપે.
એક લાખને એંસી હજાર ડેરી એની સબસિડી આપે. જો તમે મિલ્કિંગ મશીન વસાવવું હોય તો તેત્રીસ હજાર એની સબસિડી આવે, અને ચાપ કટર લ્યો તો અઢાર હજાર એમાં સબસિડી.
હમ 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 હમ
એ બધું ગણવા જાઓ તો એ બે લાખને ચાળીસ હજાર આજુબાજુ આ હા, મળે.
હમ આપણને સબસિડી મળે છે. સરસ મિત્રો, આ બધું એમણે ત્યાં આગળ વાડો કરવો પડશે ને તમારે પાસે છસો ફૂટનો ત્યાં.
હમ એ પેલી બાજુ વાડાની ગણતરી છે.
હા હા,
આ આખું પચાસ બાય એંશીનું બોધગોમ છે.
બરાબર.
આ બાજુ આમ પચાસ ફૂટ થશે, અહીં એંસી ફૂટ, એટલો મોટો.
હમ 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 એટલે મિત્રો આમાં ખુલ્લો વાડો પણ થઈ જશે અને આપણે સામે સેતુરા વાયેલા છે, એટલે વાડાની એવું નીચે કદાચ કોઈને બેસવું હોય જ્યાં પશુને તો એ સેતુરા નીચે બેસી શકે છે. અને બહુ સરસ કામ મને સારું લાગ્યું છે. મેં લગભગ સો એકસો વીસ જેવા વિડીયો મેં અપલોડ કર્યા છે. એમાંના જે સારા સારા ડેરી ફાર્મની અંદર હું કદાચ કહી શકું તો આ આવી શકે. અને કે મતલબ ઓછા ખર્ચે કઈ રીતે ચાલુ કરવું, કે આપણી પાસે જે છે એમાંથી શરૂઆત કરવી એ કેવું હોય તો મારે આ વિજયભાઈનો આ ડેરી ફાર્મને હું ચોઈસ કરું કે ભાઈ આ ઓકે છે, બેસ્ટ છે. કારણ કે તમે મોટા શેડ બનાવો છો, આમ કરો છો, એની અંદર આપણા પૈસા વપરાઈ જાય. એટલે મેં તમને પહેલાં પણ કહેતો આવ્યો છું કે આપણી પાસે પશુ હશે સારા તો શેડ તો ઓટોમેટિક થઈ જશે, બાકી શેડની અંદરથી કોઈ દિવસ પશુ આવવાના નથી.
બસ પશુ થવાના નથી,
બરાબર, શેડ કેટલા એવા ને એવા પડ્યા રહ્યા છે, પશુ વેચાઈ ગયા છે.
વેચાઈ.
બરાબર, એટલે thank you so much મિત્રો, બસ ધન્યવાદ.